નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર મૌલિન વ્યાસ. દર્શક મિત્રો, 22 જૂનના રોજ જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી તેનું પરિણામ આજે 25 જૂનના રોજ પરિણામ આજે છે અને વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે વાઘોડિયા તાલુકાના 21 ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. તે ગ્રામ પંચાયતના ઉમેદવાર, સભ્ય તેમજ તેમના સમર્થકો અહીંયા સેવા સદન ખાતે ઉપસ્થિત છે. જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જો મોટી સંખ્યામાં જે લોકો છે તે પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અત્યારે અમે હાલ વાઘોડિયા સેવા સદન ખાતે છે અને પરિણામ જાહેર થવાની શરૂઆત થઈ ચૂકી છે. સેવા સદન ખાતે હાલ અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે પીઆઈ, પીએસઆઈ તેમજ એએસઆઈ, જીઆરડી જવાનો સહિતનો સ્ટાફ જે છે પોલીસનો તે અહીંયા હાલ પોલીસ સ્ટાફ ખડકી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને અહીંયા હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. ઉમેદવારોના જે સભ્ય છે, સમર્થકો છે, તેઓ ફૂલહાર લઈને તેમના સરપંચ જે છે તેમને અહીંયા હાલ સ્વાગત કરવા માટે તેમનું ઊભા છે. જે પ્રકારે અહીંયા હાલ દ્રશ્યમાં જોવો છો, મોટી સંખ્યામાં જે લોકો છે તે હાલ પોતાના ગામના જે સરપંચ છે તેમનું પરિણામ જાણવા માટે આતુરતાથી રાહ જોઈને બહાર ઊભા છે. વાઘોડિયા તાલુકામાં સામાન્ય 19 ગ્રામ પંચાયતની ચૂંટણી હતી અને 2 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી હતી. મઢેલી ગ્રામ પંચાયત તેમજ બાકરોલ ગ્રામ પંચાયત જે છે તે 2 ગ્રામ પંચાયતોની ચૂંટણી જે હતી તે બે પેટા ચૂંટણી હતી અને 19 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી હતી, જેનું પરિણામ આજે વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે જાહેર થઈ રહ્યું છે. તેની રિઝલ્ટની રાહ જે ઉમેદવારોના સમર્થકો છે તે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ચૂંટણીનું પરિણામ આવશે અને કોણ સરપંચ બનશે આ પ્રકારની રાહ જોઈને બેઠેલા જે 21 ગ્રામ પંચાયતના જે લોકો છે તે અહીંયા સેવા સદન ખાતે એકત્રિત થયા છે. આજે 25 જૂનના રોજ જે પરિણામ જાહેર થયું છે તેની રાહ જે લોકો જે છે તે અહીંયા જોઈ રહ્યા છે અને જે ઉમેદવારો છે તે અહીંયા હાલ સેવા સદન ખાતે અંદર ગયા છે. તેના પરિણામો એક પછી એક ગ્રામ પંચાયતોના પરિણામ જાહેર કરવામાં આવી રહ્યા છે. BN NEWS GUJARATI સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.